હેલો મિત્રો, આજે આપણે જોઈશું mareda ધામ, જે મિત્રો મેલડી માતાનું મંદિર આવેલું છે. તો મિત્રો, જેવા ગેટની અંદર આવીએ એવો મોટા અક્ષરથી જય માળી લખેલું છે. અને મિત્રો, જોવા મંદિરનું વ્યૂ કેટલું સરસ દેખાય છે. તો મિત્રો, અહીંયા એક ગુજરાતી મૂવીનું શૂટિંગ પણ થયું હતું, જે ગુજરાતના એવા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, જે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, એ પિક્ચરમાં જે બોમ્બવાળું સીન છે એ આ સીડી પરથી લેવામાં આવ્યું હતું. અને મિત્રો, આ એક એવું મંદિર છે કે જ્યાં અલગ અલગ મંદિરે અલગ અલગ માનતા માનવામાં આવે છે, પણ આ મંદિરે એવી માનતા માનવામાં આવે છે કે કચરા અને પોતા કરવાની માનતા માનવામાં આવે છે. તો મિત્રો, મંદિરનું અંદરનું વ્યૂ તમે જોઈ શકો છો, કેટલું સરસ વ્યૂ છે. તો મિત્રો, મંદિરના ઉપરથી આ રીતનો નજારો દેખાય છે.
આને પૂજારી અમે.
ક્લીન બહુ મસ્ત.